રાખવી છે અને જેથી કરીને પોતાની સલામતી અને સુરક્ષા પણ એ લોકો જાતે કરી શકે. એના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ સરકારી વિભાગોને સંકલન કરી અને આ આજે સિવિલ ડિફેન્સ અને અન્ય જરૂરી તાલીમ અંતર્ગત આપને સૌને અહીંયા ભેગા થવાનું થયું છે. તમામ પ્રકારના મુદ્દાઓ આવરી લેવાયા છે, જેમાં જીવન રક્ષા, સુરક્ષા, રાહત અને બચાવ કામગીરી બાબતે તંત્ર શું કામગીરી કરે છે અને એમાં સામાન્ય નાગરિકો કેવી રીતે પોતાનો ફાળો આપી શકે. એવી રીતે મેડિકલ ટીમ જે છે એ સિવિલ ડિફેન્સ છે, પોલીસ છે, વહીવટીતંત્ર છે, નગરપાલિકા છે, બધાના પોતપોતાના કામો જે છે એ ફાળવેલા છે અને તમામ સંસાધનોથી સજ્જ છે. હવે વાત છે નાગરિકોની કે તંત્ર જે છે એકલા તો ક્યારે કામ કરી નથી શકતું અને જે નગરજનો અથવા તો નાગરિકો જે છે જેના હાથ પગ હોય છે કે જેને વધુ મજબૂત કરતા હોય. તો તમે લોકો અમારો સપોર્ટ બનશો તો જ કામગીરીને વધુ સજ્જતાથી અને સતર્કતાથી અમે કરી શકીશું. જેના ભાગરૂપે પોલીસ વિભાગ જે છે એ કાયદોની વ્યવસ્થા અને ટ્રાફિકની કામગીરી અને બીજા અન્ય પ્રકારના એવા કામ કે જે બીજા તંત્રને ઉપયોગી થઈ શકે એમ કરતા હોય છે. આ યુદ્ધની આપાતકાલીન પરિસ્થિતિ માટેની જે ટ્રેનિંગ નથી, પણ આવનારા સમયમાં જ્યારે મોન્સૂન શરૂ થશે ત્યારે પણ આવી રીતની પરિસ્થિતિનો સામનો કરવો પડશે, જ્યાં ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવા, કોઈ જગ્યાએ પૂરની પરિસ્થિતિ થવી, કોઈ જગ્યાએ માણસો કે પશુ ઢોર ફસાઈ જાય, ત્યારે પણ જવાબદાર નાગરિક તરીકે તમારે આ ફરજ અદા કરવાની છે. એટલે કેવી રીતે લોકોનો માલઢોર, પશુઓનો કેવી રીતે બચાવ કરવો એ પણ તમને ખબર હોવી જોઈએ. અને તમે લોકો કોઈ એક સમાજને, એક વ્યક્તિ સમૂહને લીડ કરો છો, એટલે તમે કોઈ જગ્યાએ જઈને આ વાત કરશો તો દસ લોકો તમારી વાતને ગંભીરતાથી લેશે અને એ દસ લોકો જે છે એને પણ ક્યારેક આવી પરિસ્થિતિનો સામનો કરવામાં આવશે, કરવો પડે ત્યારે એ લોકો ખૂબ જવાબદારી સાથે પોતાનું નિર્વહન કરે. એટલે આજની જે આ તાલીમ જે છે એનો મુખ્ય હેતુ એ જ છે કે લોકો પોતાની સલામતી, સુરક્ષા માટે જાતે જાગૃત થાય અને તંત્રને એવું મજબૂત બનાવે કે જેથી કરીને આવનારી કોઈ પણ વિપરીત પરિસ્થિતિનો આપણે સામનો કરી શકીએ. અમે જોયું છે કે જ્યારે કોઈ પણ એક્સિડન્ટનો બનાવ બને ત્યારે પોલીસ જગ્યા ઉપર પહોંચી અને અમારે બચાવ કામગીરી શરૂ કરવી હોય એના કરતાં ડબલ સંખ્યા તો જોવા માટે ઉમટી હોય કે શું થયું છે. એટલે પહેલાંને ઓક્સિજન મળતો હોય તો એ ઘેરો ઘાલીને ઓક્સિજન બંધ કરી દે અને એ માણસને જાનથી હાથ ધોવા પડે. એટલે અમે આ વસ્તુ માર્ક કરી છે કે માનો કે કોઈ જગ્યાએ એર સ્ટ્રાઇક થાય તો પબ્લિક એ જોવા જાય કે એર સ્ટ્રાઇક પછી ત્યાં શું થયું છે. એટલે અમારે નગરપાલિકાને, આરએનબીને, હેલ્થને જે કામગીરી કરવી છે કે અંદરથી લોકોને બહાર કાઢવા છે, ટ્રાફિક ક્લિયર કરીને તાત્કાલિક એને મેડિકલ હેલ્પ આપવી છે, પણ લોકોનું ટોળું એટલું બધું હોય કે અંદર શું થયું છે જોવા મને રસ હોય, અંદરવાળા વ્યક્તિને કેવી રીતે બચાવવો એમાં રસ ઓછો હોય. તો સૌથી પહેલાં તો જે જગ્યાએ કંઈ બનાવ બને છે ત્યાં જવું નહીં, અને જ્યારે પોલીસ આખો એ વિસ્તારને કોર્ડન કરે તો તમારે એની સહયોગ કરવાનો છે અને ત્યાંથી કેવી રીતે બીજા રસ્તા ડાયવર્ટ થાય એ ડાયવર્ટ ડાયવર્ઝનમાં એ લોકોને મદદ કરવાની છે. એટલે અંદર જે કોઈ પણ ઘાયલ અથવા તો ઇફેક્ટિવ લોકો છે એને આરએનબી છે, હેલ્થ છે, પોલીસ છે, ત્યાંની લોકલ બોડી છે, લોકો બહાર કાઢીને જગ્યા ઉપર લઈ જઈ શકે. આપણું કામ શું છે કે એની આજુબાજુ રહેતા લોકોને ત્યાંથી ખાલી કરાવડાવીને સેફ હાઉસમાં મૂકવા. એ સેફ હાઉસના લોકેશનો પણ ફિક્સ છે. કોઈ મકાન એર સ્ટ્રાઇકમાં પડી ગયું છે તો કેવી રીતે એને હટાવવું એને આરએનબીના સાધનો મારફતે એ પણ અમારે બધું ફિક્સ છે. પણ પ્રશ્ન એ છે માત્ર કે સહકાર, તો કે વિના સહકાર નહીં ઉદ્ધાર. તો તમારા લોકોનો જેટલો સહકાર હશે એટલો ઝડપથી અમે રાહત કામ જે છે એને પહોંચી વળીશું. એટલે આજનો આ મિટિંગનો અને ટ્રેનિંગનો હેતુ ત્યારે જ બહાર આવશે કે જ્યારે તમે લોકો જવાબદાર નાગરિક તરીકે વર્તશો, નીચે પણ તમારા સમુદાયને આ બાબતની જાણકારી કરશો અને ભવિષ્યના સમયમાં જો આવી કોઈ પરિસ્થિતિ સાથે આપણે આમનો સામનો થાય તો એક ઉદાહરણરૂપ કામગીરીની નોંધ લોકો લે, સરકાર લે, તંત્ર લે અને એક કહી શકાય કે ભાઈ અમદાવાદ જિલ્લાના વિરમગામની અંદર લોકો અને તંત્ર દ્વારા ઉદાહરણરૂપ કામગીરી છે, તો જ અમે એવું માની શકીશું કે આજની ટ્રેનિંગ જે છે એ એક પ્રકારની સક્ષમ તાલીમ છે. તમારા તમામ લોકો પાસે હેલ્પલાઇન નંબર હોવા જોઈએ. હેલ્પલાઇન નંબરો બહુ જરૂરી છે કે જ્યારે કોમ્યુનિકેશનની અફડાતફડી હોય ત્યારે તમારે યોગ્ય યોગ્ય સમાચાર તંત્ર સુધી પહોંચાડવા હશે. માનો કે કોઈ ગામડામાંથી આવતું હશે અને ગામડામાંથી કોઈ એવા તાત્કાલિક પહોંચી ન શકાય તો એવા ઇમરજન્સી નંબરો તમારી પાસે હોવા જોઈએ, જેથી કરીને તમે અમારી સુધી મેસેજ પહોંચાડી શકો. તમે જે નાના ગામડામાં કોઈ ગામડામાં રહેતા હોય તો એ ગામડાની અંદર એક સ્કૂલની ચાવીનો એક એક સેટ પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને કોઈને રાતે ત્યાં ખસેડવા હોય તો તમારે શોધવા ના જવું પડે. કોઈ એક એક બે મંદિરની અંદર કે મસ્જિદની ઉપર જે લાઉડ સ્પીકર લાગેલું છે તો એનું પણ એક્સેસ તમારી પાસે હોવું જોઈએ, જેથી કરીને સાયરન વગાડવું હોય તો એ સાયરન વગાડવા માટે તમારે ચાવીઓ શોધવી ન પડે કે પેનડ્રાઈવ શોધવી ન પડે, એ તમારી પાસે હોય જ. અમુક એવી વસ્તુ કે જે મેડિકલ સ્ટોરમાં જ ઉપલબ્ધ હોય, પણ મેડિકલ સ્ટોર અથવા તો તમારા ગામના સીએચસી પીએચસીના ડૉક્ટર પાસેથી એવી કીટ બનાવડાવો અને કીટ તમારા ઘરે રાખો કે જેથી કરીને આવી કોઈ પરિસ્થિતિ થાય તો જ્યાં સુધી એકસો આઠ કે બીજી કોઈ મેડિકલ ટીમ ન પહોંચે ત્યાં સુધી તમે એને પ્રાથમિક સારવાર આપીને જીવતો રાખી શકો. તો આ બધી વાતો કેવી છે કે એક પ્રકારની તમારી એલર્ટનેસ શું છે, તમારી સેન્સ ઓફ હ્યુમર શું છે, પરિસ્થિતિને એ વખતે શું કરવું જોઈએ, વિવેક બુદ્ધિ એ ખૂબ કામ કરતી હોય છે. તો આજે તમારે સુધી આ બધી વાત તમને ખબર જ છે, માત્ર એને પોલિશિંગની જરૂર છે અને એ વસ્તુ તાજી કરવા માટે જ આપણે અહીંયા ભેગા થયા છે. તો કોઈનો એક વ્યક્તિ તો શું, કોઈ ઢોરનું જીવન પણ આપણે બચાવી શકીએ તો પણ આપણે ટ્રેનિંગ જે છે એ સાર્થક કરી શકીએ છીએ. તો આ આજે આજે સરકારના અલગ અલગ વિભાગો અને નાગરિકો આજે ભેગા થયા છે, તો એનો એક એક પરિણામલક્ષી સાર આવવો જોઈએ અને ભવિષ્યમાં જો આવું કંઈ થાય તો અમને પણ તમારા ઉપર માન થાય કે ભાઈ, અમારી આપેલી ટ્રેનિંગ અથવા કહેલી વાતો ને સાર્થક થઈ છે. તો હું આશા રાખું છું કે પહેલાં તો આવી કોઈ પરિસ્થિતિ નિર્માણ ન થાય અને જો નિર્માણ થાય તો તંત્ર અને નાગરિકો ખભે ખભો મિલાવીને પરિસ્થિતિને કાબુ મેળવી અને ખૂબ સારું કામગીરી આપણે કરી શકીએ. જય.